નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લગ્નમાં ભંગાણ પાડતા ત્રીજા પક્ષ પાસે વળતર માંગી શકાય, દિલ્હી હાઈકોર્ટનો નિર્દેશ. દિલ્હી હાઈકોર્ટે એક મહત્વનો ફેસલો આપતા જણાવ્યું હતું કે કોઈ ત્રીજી વ્યક્તિ ઈરાદાપૂર્વક દખલ દઈને લગ્નમાં ભંગાણ પાડે તો જીવનસાથી તેવા પ્રેમી કે પ્રેમિકા પર વળતર માટે કેસ કરી શકે છે. એક પત્નીએ તેના પતિની પ્રેમિકા પાસેથી ચાર કરોડ રૂપિયાનું વળતર માંગતા કરેલા કેસમાં સમન્સ જારી કરતા વડી અદાલતે આ નિર્દેશ આપ્યો હતો. ન્યાયમૂર્તિ મુરુશેન્દ્ર કુમાર કૌરવે કહ્યું હતું કે હિન્દુ લગ્ન કાયદામાં કોઈ ત્રીજા પક્ષ વિરુદ્ધ કોઈ કાનૂની ઉપચાર નથી અપાતો. આ કેસમાં દંપતીએ બે હજાર બારમાં લગ્ન કર્યા હતા અને બે હજાર અઢારમાં જોડિયા બાળક થયા હતા. આરોપી પ્રેમિકા પતિની કંપનીમાં જોડાઈ અને પરિણીત છે તે જાણીતા હોવા છતાં પતિ સાથે ઊંડા સંબંધ બાંધી લીધા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.